ભરૂચ જિલ્લામાં એચએમપીવી વાયરસ સામે તંત્ર સજ્જ છે અને જિલ્લામાં શિક્ષણ અધિકારી દ્વારા પણ શાળાઓને એલર્ટ કરવામાં આવી છે. છતાં આમોદ નગરમાં હાલની પરિસ્થિતિ જોતા સ્વચ્છ શહેર અને સ્વસ્થ શહેરની વાતો પોકાર સાબિત થઈ હોય તેમ ઠેર ઠેર કચરા અને ગંદકીના ઢગ ખડકાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને શાળાની આસપાસ ગંદકીનું સામ્રાજ્યથી શાળામાં ભણતા ભૂલકાઓના આરોગ્યને હાનિ પહોંચાડી શકે તેવી પરિસ્થિતિ હાલમાં ઉદ્ભવી છે. તંત્ર દ્વારા ગંદકીના ઢગલાઓનો યોગ્ય નિકાલની કામગીરી કરવામાં નહીં આવે તો સ્થાનિકો તેમજ શિક્ષકો અને વાલીઓમાં નગરપાલિકા સામે ઉગ્ર રોષ ઊભો થયો છે. તાલુકા પંચાયત મિશ્ર શાળા 1 દ્વારા એસએમસી બેઠકમાં ઠરાવ કરી શાળાના મુખ્ય દ્વાર પાસે ગંદકી બાબતમાં લેખિતમાં ચીફ ઓફિસર આમોદ નગરપાલિકા તેમજ કલેક્ટરને એચએમપીવી વાયરસ ફેલાઈ રહ્યો છે તે રક્ષણ હેતુનો ઉલ્લેખ કરી ગંદકીના ઢગ વહેલી તકે દૂર થાય અને કોઈ બાળક આ ગંદકીનો ભોગ ન બને તે શાળાના હિતમાં કાર્યવાહીની અપેક્ષા સાથે લેખિતમાં જાણ કરાઈ છે. એક તરફ તંત્ર સ્વચ્છ શહેર સ્વસ્થ શહેર બનાવવાની વાતો કરી રહ્યું છે, પરંતુ શહેરમાં જાહેર સ્થળો છેલ્લા ઘણા દિવસથી ગંદકીથી ખદબદી રહ્યા છે. તેને દૂર કરવા માટે તંત્ર પાસે સમય ન હોય તેવું હાલની પરિસ્થિતિએ જોવા મળી રહ્યું છે. ગંદકીના ઢગના કારણે પશુઓ પણ એ ગંદકી આરોગતા કેમેરામાં કેદ થયા છે. તેમજ શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓને અવરજવર કરવામાં પણ હાલાકી ભોગવવી પડે છે. છતાં પણ તંત્ર દ્વારા આ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી ગંદકીના ઢગલાઓનો નિકાલ કરવાના કોઈ જ આયોજન કરવામાં નહીં આવતા ના છૂટકે શાળાની આસપાસ રહેલા નગરજનો, શિક્ષકો અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને પણ ગંભીર રોગચાળાનો ભય સતાવી રહ્યો છે.
આજરોજ આમોદ મિશ્ર એક શાળામાં હું Zakir Hussain Adam Yusuf Patel, assistant teacher in-charge Acharya Shri. આજના અમારા નવી શાળામાં નવી બિલ્ડિંગ બની રહેલું છે, જેના કારણે અમે જૂના બિલ્ડિંગમાં અત્યારે શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. અમારું જે નવી બિલ્ડિંગ બની રહ્યું છે તેનો જે મેઇન ગેટ બનાવવામાં આવે છે તેની નજીક જ ગંદકીનો ખૂબ ઢગલો થાય છે. વારે ઘડીએ અમે નજીકના જે શાળા વિસ્તારના લોકો છે તેમને કહીએ છીએ. આ ઉપરાંત જેને કહેવા યોગ્ય છે તેવી અમારી નગરપાલિકા ઓફિસ ઉપરાંત બીજા અધિકારીઓ સુધી અમે અમારી વાત લેખિતમાં પણ પહોંચાડેલી છે. અમારા એસએમસીની અંદર ઠરાવ કરીને તે બાબતે આજ રોજ અમે મોકલેલ છે. ઉપરાંત અગાઉ પણ 2-3 વાર કહેલું છે, છતાં પણ હજુ ગંદકીના ઢગ હટતા નથી. અને આપણે જાણીએ છીએ કે હાલમાં જે વાયરસ ચાલી રહ્યો છે, જે ખાસ કરીને એચએમપીવી વાયરસ ફેલાઈ રહેલો છે અને બાળકોના આરોગ્યને જોખમ બની શકે તેમ ભવિષ્યમાં છે, તો તેના માટે તાત્કાલિક આ ગંદકીના ઢગ દૂર થાય અને ગંદકી ન થાય તે માટેનું આયોજન અમારી નગરપાલિકા તરફથી થાય તે માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
આપના માધ્યમથી હું જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્ર એચએમપીવી વાયરસના સંદર્ભમાં તમામ જિલ્લાની શિક્ષણ સ્કૂલોને જે સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરી છે એના નમૂના પેટે હું તમને અહીંયા બતાવી શકું છું કે આ જુઓ, આ જાનવરો પણ ના ખાય એવી વસ્તુઓ અહીંયા લોકો નાખી જાય છે. નગરપાલિકા પણ એને ઉઠાવવા રાજી નથી. ત્રણ ત્રણ દિવસથી ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે તેની પણ નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી કરીને ગૃહિણીઓએ અહીંયા કચરો નાખવો પડે છે. અને આ શિક્ષણ છે, આ બાળકોનું ભવિષ્ય, આ બાળકો અહીંયા આગળ આવે છે ભણવા માટે, તો એચએમપીવી જેવા વાયરસ જે ભરડો લઈ રહ્યો છે હમણાંથી આપણા ગુજરાતમાં, માલિક કરીને બધાને તંદુરસ્તી મળે. અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને શિક્ષણની સંસ્થાઓને એલર્ટ કરવામાં આવી છે, તે સંદર્ભે અમારી એક જ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આ કચરાને ઉઠાવવામાં આવે. આપ જોઈ શકો છો અહીંયા આગળ આવીને આ બાજુ આ જુઓ કચરાના ઢગલાઓ.